વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલ ન્યાય યાત્રાને મળેલો ઉમળકાભેર આવકાર. વડગામ ખાતે રાષ્ટ્રગાન સાથે ન્યાય યાત્રા રથનું સમાપન કરવામાં આવ્યું. વડગામ તાલુકા મથકથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર વડગામ ખાતેથી તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન ગુજરાત પ્રદેશ હાથ સે હાથ જોડોના પ્રમુખ શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુના અધ્યક્ષસ્થાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવેલ, જેમાં વડગામ તાલુકાની છ જિલ્લા પંચાયતના ગામોમાં ફરી તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ સનરાઈઝ કોમ્પ્લેક્સ વડગામ ખાતે સમાપન કરવામાં આવેલ, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાથ સે હાથ જોડો સમિતિના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ કરેણ, જિલ્લા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ શ્રી ડામરાજી રાજગોર, જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી અશોકજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી મનુભાઈ રાઠોડ તેમજ વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અશરફભાઈ મોકણોજિયા, તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીફ ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જસુભાઈ ચૌધરી, જિલ્લા કિસાન કોંગ્રેસના ઉપપ્રમુખ જવાનજી હડિયોલ, તાલુકા કિસાન કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ મોર, કેસરસિંહ રાજપૂત મહેમદપુર, તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ઉપપ્રમુખ ફારકભાઈ વરાડિયા, પૂર્વ ડેલિગેટ રમેશભાઈ પરમાર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓ, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વડગામ તાલુકાની છ જિલ્લા પંચાયત સીટના ગામે ગામ ન્યાય યાત્રા રથનું કુમકુમ તિલક કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું, જેમાં તાલુકા કોંગ્રેસ હાથે હાથ જોડોના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનશ્રીઓ અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ગામે ગામ પત્રિકા વિતરણ કરવામાં આવ્યું. જ્યારે સનરાઈઝ કોમ્પ્લેક્સ વડગામ ખાતે રાષ્ટ્રગાન સાથે ન્યાય યાત્રા રથનું સમાપન કરવામાં આવ્યું હતું, ત્યારે વડગામ તાલુકા હાથે હાથ જોડોના પ્રમુખ શ્રી વિરજીભાઈ ચૌધરી તેમજ હાથે હાથ જોડોના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા તાલુકાની જનતા તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રી અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
હાથ સે હાથ જોડો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાયયાત્રાનું જે આયોજન કરવામાં આવેલ તે વડગામ તાલુકાની છ છ જિલ્લા પંચાયતોમાં કોંગ્રેસ સમિતિ અને વડગામ હાથ સે હાથ જોડો સંગઠન દ્વારા કરવામાં આવ્યું અને કોંગ્રેસ સમિતિના આગેવાનો અને હાથ સે હાથ જોડોના આગેવાનોએ બહુ જ સાથ સહકાર આપ્યો. તેમજ ગામે ગામ આ લોકો દ્વારા આ ન્યાયયાત્રાને ખૂબ જ સહકાર મળ્યો અને આ ન્યાયયાત્રા ખૂબ જ સફળ રહી. બસ, જય.